YouTube family, કેમ છો બધા? મજામાં રહીશો? અમે પણ મજામાં જ છીએ. તો આપણે સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈને બ્લોગની શરૂઆત કરી છે. તો બધાને હર હર મહાદેવ. તો સુરત દાદા નીકળ્યા છે હજી ને બ્લોકની શરૂઆત કરી દીધી છે અત્યારમાં. તો બન્યા રહ્યો બ્લોકમાં. સવાર પડી ગયું છે અને સુરત દાદા એટલા નીકળી ગયા છે. આજ થોડીક બ્લોકની શરૂઆત મોડી કરી છે. આમાં શું છે, પૂરું હાલી ગયું છે, ખેડાઈ ગયું, પાંચું હાલી ગયું, પછી કટરા હાલી ગયું અને કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે સાહબા પડીને કમ્પ્લીટ. હવે આમાં વાવી દેવાનું છે સીધી બાજરી ને ઝાર ને એવું. ફેમિલી તો 12:30 થઈ ગયા છે. જઈશી ખાવા. જો અમારા હર્ષિતાબેન હતા ગામમાંથી લેતા આવ્યો જરા. હર્ષિના બેટા છે, ટ્યુશનમાં ગયેલી હતી વહેલા હેર તે લેતા કાલની ન્યા હતી ફૂની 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 ઓલે ને જો જાય છે વાડીએ. રસ્તો તો આવો હે વાડીનો. ફેમિલી જો કારખાનેથી ઘરે વી વાથી તો બેસી જશે જમવા. અત્યારે મસ્ત મજાનું જમવાનું તૈયાર બેસી જશે. શું ખાધું?
પાપડ.
પાપડ ખાય છે. આ પાપડ લાવે છે, પાપડ ખાય, રોટલી, ડુંગળી, ફુલાવરનું શાક ખાય છે. એ આપણે સાસ, ફુલાવરનું શાક. આ એ બે ગઈ જમવા.
જમવા મળી.
ખાઈ લેવું હે?
ખાવાનું તો ભૂખ લાગી.
ભૂખ લાગી ગઈ. 12:30 થઈ ગઈ, ભૂખ લાગી ગઈ. તો ખાવા બેસી જશે બધા. તો હાલો જમી લઈએ, પછી મળીએ. ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે. જમીન પછી આપણે વ્યવસ્થિત ખેતરમાં આટો મારવા. જો ખેતરમાં આટો મારવા પાણી શરૂ કરી દીધું છે આપણે. આ બધી આપણે બાજરી ને ઝાડ ને અમારે કીધું એમ આપણે વાવી દીધું છે કમ્પ્લેટ. ટ્રેક્ટરથી વવરાવી દીધું બધું ખાલી કરીને. તો આ બધી અડધી બાજરી કરેલી છે ઠેર લગીન, હા એટલી ઝાર કરેલી છે અહીંથી એટલે લગીન. પાણી શરૂ છે એટલે આમ ઝાર કરેલી છે. ઓલકા ભાગમાં બાજરી કરેલી છે. જો મોટર ચાલુ કરી દીધી. મોટર છે, એટલું પાણી કાઢે છે. સિંગલ ફેઝની મોટર શરૂ છે એટલે એટલું પાણી કાઢે છે ને આ તો એટલું પાણી જાય છે રીતે કેરામાં. આ ત્રણ કેરા પી ગયા છે, એક બે ને ત્રણ હવાર દીના. અત્યારે આ એક પીરો પીવો છે, કારણ કે મોટર ચાલુ કરી હતી મોડી એટલે એટલા કેરા પી ગયા. આપણે તો પાણી વાળવાનું હોય નહીં, કારણ કે મારા પપ્પા પાણી વાળતા જાય કે લગીને. તો હવે આપણે તો કારખાને આવ્યા છીએ ને હવે ઘડીક લાગી જાય પાણી વાળવા, કારણ કે એ ગયા ચા પીવા. તો આપણે ઘડીક પાણી વાળીએ ને પછી જઈએ ને થોડુંક ખાતર નાખવાનું તો નાખી. ખાતર ઉરિયા ડીએપી છે તો આમાં છાંટતું જવાનું હોય. આમાં પાણી શરૂ છે, પાણી એટલું પાતા દઈને એમાં આમાં ના છાંટતું, પહેલાં છાંટી દેવાનું ખાતર ને પછી પાણી આવવા દેવાનું. તો હાલો ખાતર છાંટવાનું છે તો આપણે છાંટી દઈએ. હાલો એટલા તો ફેમિલી મસ્ત મજાનું ખાતર નાખી દીધું. જો ઝીણા ઝીણું દેખાય છે, ખાતર નાખી દીધું છે આપણે. એક કેરમ છાંટી દીધું, કારણ કે જે આ કેરમ પાણી ચાલુ છે તો આ કેરો પી જાય, પછી આ કેરમ પાણી આવશે. તો આ એક કેરો આગું ખાતર છાંટી દીધું છે અને આમાં છાંટવાનું છે, કારણ કે લાઇટ વહી જાય ને તો ખાતર પાછું આખે આખું આખી રાત પડ્યું રહે એમને. તો જેમ પાણી હાલતું જાય એમ ખાતર છાંટતું જવું પડે. ને અહીંયા અમારા વાડી વિસ્તારમાં પછી 8 કલાક લાઇટ હોય એટલે કેટલું પીવાનું કાંઈ નક્કી ન હોય. તો આ પહેલાં એક કેરો પી જાય, પછી આ કેરમ પાણી આવે, પછી આપણે આગલા કેરમ ખાતર છાંટશું.
મોટર તો છે ને ફેમિલી આખી રાત શરૂ રાખવી પડશે, કારણ કે જો દિવસે એટલો આખો દી શરૂ રહે, રાતે શરૂ રહે, બધું 5 વીઘા છે. તો 5 વીઘા જમીન છે, તો 5 વીઘા પાવા માટે આખી રાત મોટર ચાલુ રાખવી પડે. આખી રાત મોટર ચાલુ રાખ્યું તો જ બધું પી રહે એક બે દિવસમાં, નકર તો દિવસે દિવસે ચાલુ રાખી તો ઘણો સમય વયો જાય. તો રાતે શરૂ રાખ્યું, દિવસેથી ને 2 3 દિવસમાં પાઈ દે. આ દિવસથી આપણે ડુંગળી જોઈ નથી, તો જોઈ લઈ બાજુમાં છે. અહીંયા આપણી મોટર ચાલુ છે, અહીંયા આપણી ડુંગળી કરેલી છે. ડુંગળી જોઈ લઈ કેવી ડુંગળી થઈ છે. ડુંગળીમાં તો ગાંઠિયા મસ્ત થઈ ગયા છે. જો ગાંઠિયા ડુંગળી પડી ગઈ છે, મોટા મોટા ગાંઠિયા થઈ ગયા છે. ડુંગળી તો સારી થઈ ગઈ છે, તો વાંધો નહીં આવે ડુંગળીને. આમાં ડુંગળીમાંથી કાલે જ પાણી પાયું છે. કાલે પાણી આમાં શરૂ હતું ને આજે આપણે આમાં શરૂ કરી દીધું છે. રીંગણી છે હજી એ પાવાનું બાકી છે, એટલે મોટર એક ઘરે શરૂ રાખશું તેવા જ બધું પી રહે, કારણ કે એટલી રીંગણી છે તે પાવું પડશે. ફાઇનલી મિત્રો કારખાનેથી આપણે ઘરે વી આવ્યા છીએ અને વી આવ્યા છીએ મોટર ચાલુ કરવા જતા, તો મોટર ચાલુ કરીને પણ મોટર ચાલુ કરીને જાય છે પાછા હવે પાણીએ, કારણ કે આજે અડધી રાત લગીને પાણી વાળવાનું છે. હવે કારખાનેથી વી આવ્યા છે અત્યારે, હવે વાળવાનું છે પાણી. જો એટલા પાયા. એટલે મિત્રો તો આપણી મોટર ચાલુ થઈ ગઈ છે, આવી ગયું છે પાણી. જાય વાળવા કેટલું પાવાનું છે એમ. જો અહીંથી એટલું પીધું છે, અહીંયા લગીને પી ગયું છે. 7, 8, 10 આ પાયા છે ને હવે તો પાવાનું બાકી છે, તો પાવા મળી. હાલો વાળી આપણે પાણી. પાણી વાળીને આપણે આવી ગયા છે ઘેરે ને જો વાળું તૈયાર થાય છે. કાઢે છે, શું કાઢે?
સાસ કાઢું.
છાશ છાશ કાઢી છે, તો હાલો બેસી જાય ખાવા. બેસી ગયા છે. આ અમારે ટકુભાઈ જો
ખાંભીડા.
કામડ્યા. આ અમારે હર્ષિતાબેન જો ડુંગળી મોળે અત્યારે ડુંગળી ખાવી.
ડુંગળી મોળું.
આ મમ્મી સંભારો દે છે, હજી સંભારો થાય છે કમ્પ્લીટ. શાકમાં છે સિરગવાનું શાક છે, સિરગવાનું તુરનું, એક સ્પેશિયલ સિરગવાની કઢી છે, છાશ ને રોટલા ને પાપડ. તો હાલો ખાઈ લઈ ને પછી મળીએ. તારે ખાવાનું છે કે ત્યાં ખાવાનું?
મારે ખાઈને લાવવાનું છે પાણી વાળવા.
એવું છે? હા, ખાઈને પાણી વાળવાનું છે.
તો તમે 10 દી ઉતાર રાખો, મને મોટર શરૂ કરજો એટલે હું થોડુંક વાળ નાખું.
હા, આપણો વારો પૂરો થઈ ગયો પાણી વાળવાનો, હવે તારો વારો.
આપણે 10 વાગ્યા સુધીનો જ વારો.
હાલો તો જઈ વાળવા પાણી ખાઈ લો પછી જઈ. એમણે તો મસ્ત મજાનું વાળું કરીને ખેતરમાં વી આવ્યા છે ને અમારે ટકુભાઈ કરી છે ભઠ્ઠી ને આવ્યા છે આ પાણી વાળવા.
વાળવાનું જ છે ને, આગળ મોટર શરૂ કરી આવે એટલે વાળવા મળે.
પાણી વાળવાનું છે.
કેટલા કેરા પાવાનું છે તો
હા, એટલે કર્યા આ બધા ખેતરમાં હર્ષિતાબેન તો તાપણું કરીને ગોતીને લાવે છે આખું.
તમે હથવારો રહેવાના કે
10 વાગ્યા લગીને તારે પાણી વાળવાનું છે ને.
કોણ કોણ રહેવાના? કોઈ રહેવાના કે?
મમ્મી તો આપણે ભાગી દઈએ કાં ટકુ?
તો મને શરૂ કરી દો.
મમ્મી તો ભાગી દે, ભાગી દેવાનું નહીં રહેવાનું છે.
હા,
હાલો આપણે ભાગી દેવાનું છે કાં. ને એને ભઠ્ઠી કરી આગળ ટાઈટ વાય છે બહુ, કારણ કે ખેતરમાં વી આવ્યો તો હાવ ખુલ્લું છે. તો
આપણે તો તમે તો વૈયા, અમારે તો રહેવું જ પડશે ને. આ ચાર કેરા પાઈ દેવું ત્યાં સુધી તો રહેવું પડે.
4-5 કેરા પાઈ જાય ત્યાં વાળતું પાણી, તો અમે વાળ દેતું એકલે એકલી.
આપણે તો હું તો ઘડીક વાર વાળી 10 વાગ્યા, 10 વાગ્યા સિવાય વધારે નહીં.
મિત્રો તો આપણે 10 વાગ્યા લગીને પાણી વાળવાનું છે અહીંયા, તો આ 10 વાગ્યા લગીને અહીંયા પાણી વાળશે.
આપણે વાળવાનું જ છે 10 વાગ્યા સુધી. 10 વાગ્યા 10:30 ની માથે 5 મિનિટે હું નહીં વાળું, કારણ કે મને બીક લાગે કે આ દીપડાની આવી જ આવી જાય તો મારા તો સક્કાસ ઉઠે.
હવે અમારે તકુભાઈ ફૂલ તાપ કરી નાખ્યો. જો પવન એટલો છે ને તાપે કર્યો જો ને તો બે ભરું તાપે છે ને આપણે ભાગી જવાનું છે ઘરે આગળ હવે, કારણ કે હવે આ પાણી વાળશે, આપણે ક્યાં લગીને વાળ્યું હવે એ 10 વાગ્યા લગીને એ વાળશે ને હવે આપણે ભાઈ ચાલો ટૂંકા ભાઈ ચાલો. હા તો મમ્મી વાળ્યા કરશે.
જાઓ તમે જાઓ, હું વાળા કરી.
હાલો તો અમે જઈ, તું પાઈ દે એટલું પછી આવી આવજે.
હા, એટલે પાણી વાળીને વેવા છે, 10 વાગી જાય છે. એ તો તમારો બ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હવે આ વિડીયોને પૂરો કરશું અહીંયા. જો તમે આ વિડીયો અમારો તમને ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા.